નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના દેગામ સ્થિત વારી એનર્જીસ ખાતે નવા સોલર સેલ મેન્યુફેક્ચરિંગ યુનિટનું ઉદઘાટન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ઝીરો ઇફેક્ટ, ઝીરો ડિફેક્ટ મંત્ર સાથે ગુજરાતના ગ્રીન ગ્રોથમાં વારી કંપની જેવી અનેક કંપનીઓનું યોગદાન રહેલું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવસારી જિલ્લાના દેગામ ખાતે આવેલી વારી કંપનીના 4.5 ગીગાવોટ સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ યુનિટના ઉદઘાટન વેળાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે "One Earth, One Sun, One ગ્રીડનો મંત્ર આપ્યો છે. તેમના વિઝનને સાકાર કરતો આ પ્રોજેક્ટ છે. વારી એનર્જી દ્વારા ભારતના સૌથી મોટા 5.4 ગીગાવોટની ક્ષમતાના સોલર સેલ મેન્યુફેક્ચરિંગ યુનિટનું ઉદઘાટન થયું છે. નવસારી જિલ્લામાં 150 એકરમાં ફેલાયેલો આ સોલર સેલ પ્લાન્ટ નવીનીકરણીય ઉર્જામાં ઐતિહાસિક સીમાચિહ્નરૂપ બનશે, જે ભારતની નવીનીકરણીય ઉર્જા યાત્રામાં એક મહત્વપૂર્ણ પગલું છે. મુખ્યમંત્રીએ આ અવસરે કહ્યું કે વડાપ્રધાનના વિઝન અને મિશન અંતર્ગત ગુજરાતમાં નવા વેપાર ઉદ્યોગ વિકસે, મૂડીરોકાણ વધે તે માટે વાયબ્રન્ટ ગુજરાતની મુહિમ શરૂ કરવામાં આવી હતી. મેન્યુફેક્ચરિંગ તથા ઇનોવેશન અને નવી ઇન્ડસ્ટ્રીઝ માટેનું પ્લેટફોર્મ વાયબ્રન્ટ સમિટે આપ્યું છે. તેના કારણે ગુજરાત ડેવલપમેન્ટ મોડલ અને પોલિસી ડ્રીવન રાજ્ય તરીકે પ્રસ્થાપિત થયું છે. ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસના કારણે ગુજરાત રોકાણકારો માટે પસંદગીનું રાજ્ય બન્યું છે અને કક્ષાની કંપનીઓએ પોતાના યુનિટ્સ શરૂ કર્યા છે.